ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા પશ્ચિમ બંગાળના બે યુવાનો 3 વર્ષે ઘરે પહોંચ્યા. પશ્ચિમ બંગાળના બે યુવાન સૌરભ, ઉંમર વર્ષ 25, રહેવાસી પૂર્વ મેઝરીપુર તથા અનુપમ દાસ, ઉંમર વર્ષ 40, રહેવાસી પૂર્વ મેઝરીપુર ગુમ થતાં બંનેના અલગ અલગ પરિવારજનોએ તેમની સતત શોધ ચલાવી હતી. આખરે રખડતો ભટકતો સૌરભ 3 વર્ષ પછી બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમ મધ્યે, જ્યારે અનુપમ દાસ 3.5 વર્ષ પછી સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યા હતા. ત્યાંના સંચાલકોએ તેમની ખૂબ જ સારી સેવા કરી હતી. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બંને આશ્રમોની મુલાકાતે ગયેલા ત્યારે આ બંને યુવાનોને ભુજ લઈ આવ્યા. શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા મધ્યે તેમની સારી સારવાર થઈ. પશ્ચિમ બંગાળની પોલીસની મદદથી બંને યુવાનોના ઘર શોધવામાં સફળતા મળી. પોલીસ તેના ઘર અને પરિવાર સુધી પહોંચતા પરિવારજનો ખૂબ ખુશ થયા. આનંદ ઉલ્લાસ સાથે ભુજની માનવજ્યોત સંસ્થાના વિડીયો કોલ કરી પરિવારની વ્યક્તિઓની ખાતરી મેળવી. બંને પરિવારો ભુજ આવી પહોંચ્યા. ત્રણ ત્રણ વર્ષે પછી બંને યુવાનોનું પરિવારજનો સાથે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌરભનો પરિવાર નબળી પરિસ્થિતિનો હોવાથી માનવજ્યોત સંસ્થાએ પરિવારને આવવા જવાનો ખર્ચ પણ આપ્યો હતો. પરિવારને સૌરભની ખૂબ જ જરૂરત હતી. આખરે બંને યુવાનો પોતાના ઘર પરિવાર સુધી પહોંચ્યા છે. પરિવારમાં ખુશી છવાઈ છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, શંભુભાઈ જોશી, દીપેશ શાહ, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, રફીક બાવા સહભાગી બન્યા હતા.
પશ્ચિમ બંગાળના મેજરીપુરના વતની એવા બે યુવાનો, એક 3 વર્ષથી ગુમ હતો અને બીજો યુવાન 3.5 વર્ષથી ગુમ હતો. એક યુવાનનું નામ હતું સૌરભ, જે 25 વર્ષનો હતો ઘરેથી નીકળ્યો ત્યારે, અને બીજો અનુપમ દાસ, જે ઘરેથી નીકળ્યો ત્યારે 40 વર્ષનો હતો. આ બંને યુવાનો રખડતા ભટકતા રહ્યા હતા. ત્યાર પછી સૌરભ જે 3 વર્ષ પછી બાયડના જય અંબે મંદબુદ્ધિ આશ્રમમાં પહોંચ્યો હતો, જ્યારે બીજો યુવાન અનુપમ દાસ એ 3.5 વર્ષ પછી સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. અને ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે આ બંને આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ બંને યુવાનોને ભુજ તેડી આવ્યા કે અમે આ યુવાનોનું ઘર શોધશું અને એમને ઘરે પહોંચાડશું. અને ત્યાર પછી પશ્ચિમ બંગાળ પોલીસનો સંપર્ક કરી આ બંને યુવાનોના ઘર શોધાયા. એમના બંનેના પરિવારજનો ભુજ આવી પહોંચ્યા અને બંને યુવાનોને મળી અને એ લોકોને પણ એમ થયું કે આટલે ઘણા વર્ષ થઈ ગયા, આજે 3 3 વર્ષ પછી જ્યારે પરિવારજનો સાથે એમનું મિલન થાય ત્યારે ભાવુક દ્રશ્ય સર્જાય એ તો આપણે જોઈ શકીએ છીએ. ઘણી વખત આવા દ્રશ્યો પોતે તો રડે, અમને રડાવી નાખે. ને આવી રીતે સૌરભનો પરિવાર જે એકદમ આર્થિક રીતે નબળી પરિસ્થિતિનો હતો, એ પરિવારે કીધું કે અમને સૌરભની ખૂબ જ જરૂર છે, પણ અમારી પાસે ટિકિટ ભાડાના પૈસા નથી. તો માનવ જ્યોત સંસ્થાએ કહ્યું કે અમે એનો આવા જવાના ટિકિટ ભાડા આપશું, તમે સૌરભને તેડી જાઓ. તો સૌરભ પણ આજે પોતાના ઘર સુધી જઈ રહ્યો છે. અનુપમ દાસ પણ આજે પોતાના ઘર સુધી જઈ રહ્યો છે. ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આવા કચ્છમાં રસ્તે રઝળતા, માર્ગોમાં પડ્યા પાથર્યા રહેતા અને બીજા આશ્રમોમાં પહોંચી ગયેલ માનસિક દિવ્યાંગોને પણ માનવજ્યોત સંસ્થા ભુજ સુધી લઈ આવી અને એમને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. એમને પણ વર્ષો પછી ફરી પરિવાર મળે છે, એને પોતાના સગા સંબંધીઓ મળે છે, ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.